તો હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે નવા બ્લોગમાં. તો મિત્રો, આપણે ફરીથી વાડી આવી ગયા છે અને મિત્રો, આપણે દર વખતે વાડી આવીને કંઈક ને કંઈક કામ કરતા જ હોઈએ છીએ, પરંતુ મિત્રો આજે વાડી આવ્યા છે ને, તો આજે મિત્રો આપણે એરંડા ઉતારવાના છે. જ્યાં મિત્રો આપણે ઘણીવાર આપણા વ્લોગની અંદર સ્ટાર્ટિંગથી લઈ લ્યો તો અત્યાર સુધીના વ્લોગમાં આપણે એરંડાને બતાવ્યા છે, પરંતુ એરંડાની લણણી આપણે કરી હતી નહીં. પરંતુ અત્યારે એરંડા છે તે પાકી ગયા છે અને એરંડા ઉતારવાના છે. તો હું અને પપ્પા બે સાથે જ છે અને પપ્પા અત્યારે એરડા ઉતારે છે અને હું પણ હમણાં થોડી વારમાં ત્યાં પહોંચું છું, કારણ કે હું પણ સવારનો અહીંયા જ છું અને એરડા થોડા ઘણા ઉતાર્યા છે. હવે થોડા ઘણા ઉતારવાના બાકી છે, એટલે હજી 3-4 દિવસ વયા જાય, પણ આજના દિવસ પૂરતો જેટલું મારે રજા છે ત્યાં સુધી કામ જેટલું થાય તેટલું કરવાનું છે. અને મિત્રો, અગાઉ આપણે વ્લોગમાં તમને બાજરી પણ આપણે બતાવી હતી, જેમાં પારવી નાખી છે અને પાણી પણ વાળી દીધું છે. તો ચાલો તમને પહેલાં એ બાજરી બતાવી દઉં કે બાજરીમાં પાણી વળી ગયું છે કે નહીં. તો જોઈ લ્યો અત્યારે મિત્રો, આપણી બાજરી કમ્પ્લીટ હારામાં હારી ઉગી પણ ગઈ છે, પારવી પણ નાખી છે હારામાં હારી, અને પાણી પણ અંદર વળી ગયું છે. હારામાં હારી બાજરી છે અત્યારે આપણી, પાણી વળીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એરડા પપ્પા ઉતારે છે એ તરફ જઈએ અને તમને પણ બતાવું કે એરડા આપણે કઈ રીતે ઉતારીએ છીએ. અને તમારા ક્ષેત્ર અથવા વિસ્તારમાં પણ આવી રીતે એરડા ઉતારતા હોય તો કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. તો ચાલો એ તરફ આપણને જઈએ. તો અત્યારે પપ્પા એરડા ઉતારે છે. આ તમે બાસકું જોઈ લો, બાસકું ભર્યું છે પપ્પાએ. હવે આપણે પપ્પાની બાજુ જઈએ, પપ્પા શું કહે છે એરડા માટે આપણે થોડુંક જાણીએ. તો પપ્પા, કેમ રહે આ વખતે એરડામાં કઈ મેળ આવશે?
હા, એરડામાં કઈ છે નહીં ભાઈ, લાંબુ દોડી આવી ગઈ, આમાં દોડી થઈ ગઈ બધું.
હા હા, બરાબર
એરડાનો ગાજો પોર ગઈ સાલ,
બરાબર.
બરોબર. ઓણ એરડામાં કઈ વળે એવું છે નહીં,
હા, આ તો પણ આપણે પહેલી વાર જ એરડા ઉતારીએ છીએ, તો કેમ?
એ બધું ખોટું થઈ ગયું આમાં, ખોટું, બરોબર.
તો આ વખતે ખેડૂતો સમજો તો આમ કંગાલ ને પાયમાલ બે રીતે થઈ ગયા ને.
હા, એરડામાં કંઈ છે નહીં, છે ને અમુકને લાગે એકલા એરડા છે ને ઓળી છે, બાકી આ કપા ભેળા જઈને નાખ્યા ને એને બધાને આ પરિસ્થિતિ છે એરડામાં તો, આમાં કંઈ છે નહીં.
હા,
ને આ સાંઈ એરડી કરી પાછી આપણી જમીનમાં એરડી છે ને ભાઈ, હવે 41.
બરાબર. હા, બરાબર. આ વખતે આપણે અખતરો બીજો બિયારણનો કર્યો, એમાં આપણે છતરાણા એવું થયું ને તો.
હા, સાંઈ કરીને એમાં કંઈ બહુ જમાટકો નહીં.
હા હા નહીં,
આપણે એરડી કરાય અવની 41 ઈ જ ભાવે જમીનમાં.
બરાબર.
નબળે નબળે પાણી એ એરડી થાય. આ એરડીમાં વેળ્યું નહીં.
નહીં,
સાંઈનો વણ આપણે ગામમાં સાંઈ જ માણસ કરી બધાને આ જ છે સ્થિતિ છે.
હા
જેને અવની કરી એને સારું છે.
બરાબર,
આપણે હેડે જ છે જો અવની.
હા હા
આ જોઈ લો, આમાં આ હેડે જ એરડી
હા
સારું છે અવનીમાં આવે ને નબળું નો, આ બધું નબળું નબળું.
બરાબર. એટલે કહેવાનો મતલબ કે આપણે આ બિયારણમાં આ વખતે થોડુંક માર ખાઈ ગયા છે અને હજી પહેલી વાર ઉતારીએ ને ત્યાં પપ્પા કહે છે બસ હવે આમાં કાંઈ લાંબુ છે નહીં અને એરડા પતી ગયા છે. તો એરડામાં મિત્રો અત્યારે કાંઈ છે નહીં. જોકે ખેડૂતો આ વર્ષની અંદર સમજો ને તો આમ તો પાયમાલ જ થઈ ગયા, કારણ કે તમે જુઓ ને કપાસમાં કાંઈ આ વખતે વળ્યું નહીં અને એરડામાં પણ કાંઈ લાંબુ છે નહીં. એટલે આ એક વખત ઉતારી લે અને પછી છેલ્લી વાર એક ઉતારવાની વેળા આવશે, પરંતુ કાંઈ એરડામાં લાંબુ વળશે નહીં. એટલે સમજી લ્યો ને કે ખેડૂત છે તે પાયમાલ જ થઈ ગયા છે અત્યારે ટોટલ રીતે, કારણ કે એટલા મોંઘા ભાવના બિયારણો લાવે, દવાઓ છાંટે, ખાતર પોતર આ તે એટલી તનતોડ મહેનત કરે ને તેમ છતાં પણ ખેડૂતના હાથમાં છેલ્લે કાંઈ એટલે કાંઈ વધતું જ નથી જોવા જાય ને તો. કારણ કે એટલી મહેનત કરવા છતાંય પણ જો ખેડૂતના હાથમાં રૂપિયા ન વધે તો આ મહેનત શું કામની? જોવા જાય તો મિત્રો ખેડૂતો ખરેખર અત્યારે ખેડૂતોની પરિસ્થિતિ આવી રીતે તમામ ખેડૂતોની છે. આપણે અમારી કે અમારા વિસ્તારની આજુબાજુની કોઈની વાત નથી કરતો, પણ જે દેશમાં જે જે લોકો ખેતી કરે છે ને ખરેખર એને જ ખબર છે કે ખેતીમાં કેટલો ખર્ચ થાય અને એના પ્રમાણમાં કેટલી ઉપજ આવે અને પૈસા કેટલા હાથમાં વધે છે. એટલે સમજવા જેવી વાત છે ખેડૂત મિત્રો, વિચારજો. અને આ વખતે આપણે આ બિયારણ અલગ કંઈ વાવ્યું હતું એમાં ઉતારો આપણે સારો આવ્યો નથી. અને તમારી સાઈડ જો તમે એરડાની ખેતી કરતા હોય તો તમારે એરડાનો ઉતારો કેવો છે અને તમે કયું બિયારણ વાવ્યું હોય અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
તો અત્યારે તમે આ એડા અત્યારે જુઓ ને તો એડા હાવ એટલે હાવ નબળા, કારણ કે અમુક અમુક છોડવામાં તો એડા ઉતારી લીધા પછી તો હવે એડા આવે એમ જ નથી. અહીંયા બીજી વાર તમે જુઓ આ છોડવામાંથી આપણે એડા ઉતારી લીધા છે. આ સવારના દ્રશ્યો છે. હવે આમાં એડો બીજી વાર આવે એમ છે જ નહીં. તમે જુઓ ને તો આખા ખેતરમાં એક બે છોડવા નહીં, પણ લાગડ તમે આખી હાર જોઈ લ્યો, આખા કેરામાં આપણે એડા વચ્ચે નાખેલા છે. તો એકવાર ઉતારી લીધા, બીજી વાર આશા રાખવાની નહીં કે હવે આમાં બીજી વાર એરડો આવશે. અને બીજી વાર ઉતારવાના છે પણ અમુક અમુક છોડવામાં જ છે, એટલે તો ખાસ કરીને જોવા જાય ને તો આ જે વીણી છે એ જ, પછી કાંઈ આવશે નહીં આમાં લાંબુ કાંઈ. એટલે કે મિત્રો જોવા જાય ને તો નુકસાની તો છે જ, પરંતુ ગમે એમ કરી અને પાર ઉતરવું તો પડશે જ. ખેડૂત છે એટલે હિંમત હરાય એમ તો છે જ નહીં. આ વર્ષે નહીં તો આવતા વર્ષે મહેનત કરી અને ક્યાંક મેળવવાની કોશિશ કરતા જ રહીશું. અને પપ્પા અત્યારે તમે જુઓ તો એડા ઉતારે છે, પાકી ગયા છે, એ ઉતારતા આવે છે. હવે પપ્પા આમાં તો ક્યાંય આગળ વધાય એવું છે નહીં, બધું પતી ગયું. અને આ કુસો પપ્પા જુઓ તો નીચે ખડ નીકળ્યું, જામી જ ગયું છે. આ નેદવું પડશે ને. તો કહેવાની વાત એટલી જ છે મિત્રો કે આ વખતે આપણે એડામાં બિયારણમાં માર ખાઈ ગયા છે, બરાબર. કારણ કે જો કે આની માવજત તો પૂરતા પ્રમાણમાં જ કરી, ટાઈમસર પાણી અપાણું, ખાતર નખાણું છે, નેદાણું છે, બધું ટાઈમસર જ મહેનત પૂરેપૂરી કરી, પરંતુ એની સામે અત્યારે આપણને કોઈપણ પ્રકારનું વળતર મળે એમ છે નહીં. કારણ કે આમાંથી માત્ર ને માત્ર જોવા જાય ને તો એરડાનો ખાલી ખર્ચો જ ઊભો થાય એમ છે. કારણ કે આમાં દાળિયા રાખીને કાંઈ કામ કરાય એમ છે નહીં, કે દાળિયાને આપવું શું, વાત તો સાચી જ છે. પરંતુ હવે મહેનત કરીએ છીએ, ખેડૂત છે, એમ કાંઈ હિંમત હારીને બેસી તો નહીં જવાય. જેટલું થાય એટલું ઉપરવાળાની મરજી. આ વર્ષે નહીં તો આવતા વર્ષે દેવાવાળો દુબળો નથી ને ભગવાન ક્યાં ભિખારી છે, એ દઈએ જ દેહે, આ વખતે નહીં તો ઓલા વખતે.
તો હવે થોડા ઘણા અત્યારે ઉતારશું અને ત્યારબાદ હવે કાલે વારો લેશું, કાલે ઉતારશું થોડા ઘણા, ધીમે ધીમે ઉતારીએ. અત્યારે હું ને પપ્પા બે ખળીએ જઈએ છે, ત્યાં એડ આપણે ભેગા કર્યા છે. આ તમે જુઓ, કાકા ખેતરમાંથી એડા ઉતાર્યા છે આપણે.
4 વીઘાના.
આ 4 વીઘાની કટકીમાં ઉતાર્યા. હવે થોડાક જ 2 3 4 ઓળ જ બાકી છે, બાકી વધારે બાકી નથી. પરંતુ તમે જુઓ કે આ 4 વીઘાની કટકીમાંથી કેટલા એડા ઉતર્યા. હવે આમાંથી શું લાગે કોઈને કે એડા થાય એમ છે? કદાચ બધાને એમ લાગતું હશે કે નહીં ભાઈ ખોટું બોલે, પણ હું તમને અત્યારે વિડીયોના માધ્યમથી બતાવું છું કે આ ઢગલો કેવડો મોટો છે, તમે જુઓ નહીં. મોટો એટલે આમ સમજી લ્યો, ટૂંકમાં નાનો કહેવાય એમ. ખેડૂત મિત્રો વિચારતા છે 4 વીઘાના એડા હોય તો એડા હારામાં હારા થવા જોઈએ, પણ અત્યારે એડામાં કાંઈ છે નહીં. અને આ વખતના એડા ઉતાર્યા તમે જોઈ લ્યો તો કાંઈ નથી અત્યારે એડામાં. તો આ છે મિત્રો અવનીના એરંડા. આપણે જે પપ્પાએ વાત કરી કે ભાઈ બાજુના ખેતરમાં છે, તમે જોઈએ તો આપણે વ્લોગના માધ્યમથી આપણે દર્શક મિત્રો અને ખેડૂત મિત્રોને બતાવવા માગીએ કે આ છે અવનીના અને આપણા ખેતરના એરડા તમે વ્લોગના માધ્યમથી જોશો કે આમાં અને એમાં કેટલો ફરક છે. તમારા વિસ્તારમાં તમે કઈ એરંડાની ખેતી કરો, જો તમે અવનીના દિવેલા કરતા હોય ને તો કોમેન્ટમાં અમને જરૂરથી જણાવજો. તો મિત્રો અત્યારે આપણે એરડા ઉતારવાનું કામકાજ છે એ એક ખેતરમાં પૂરું કર્યું છે, હજી બીજું ખેતર પણ બાકી છે. અને તમે જોયું છે કે એરડાની સ્થિતિ આપણા ખેતરમાં કઈ રીતે છે. લગભગ બધા જ ખેડૂતોને આવી જ પરિસ્થિતિ છે, પણ બિયારણમાં જ્યાં જ્યાં થોડો ઘણો ફેર છે ત્યાં અમુક લોકોને સારું પણ છે ખેતરમાં, અને આપણે થોડુંક કેવરાવે એમ છે. એટલે કે આ છેલ્લો અને આમ તો પહેલો જ પહેલી વખત એરડા ઉતાર્યા અને છેલ્લી વખતે ઉતરશે, કારણ કે જે બીજી વખત ઉતરશે એમાં કાંઈ ખાસ ઉતારો આવવાનો છે નહીં. અને મિત્રો આ સાથે જ આ બ્લોગમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.